D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં વાદળછાયું વાતાવરણ થયા બાદ એક વરસાદી ઝાપટું પડ્યું હતું, જેને લઈને નગરજનોમાં ખુશીની લહેર ફેલાઈ હતી, પરંતુ આ ખુશી લાંબો સમય સુધી ટકી ન હતી. આજે ડભોઈમાં સવારે વરસાદની એન્ટ્રી થઈ હતી, પરંતુ ઝાપટું મારી જતો રહેલો આ વરસાદ અસહ્ય ગરમી સાથે આવ્યો હોવાની બૂમો ડભોઈના નગરજનોમાં ઉઠી હતી. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન થતાં લોકોમાં ખુશી ફેલાઈ હતી, પરંતુ ખુશી લાંબો સમય ટકી ન હતી. થોડીવાર વરસાદ પડ્યા બાદ ઝાપટું બંધ થઈ ગયું હતું. વહેલી સવારથી જ હવામાનમાં બદલાવ જોવા મળ્યો હતો. કાળા ડિબાંગ વાદળો છવાતા જાણે હમણાં જ વરસાદ તૂટી પડશે, પણ ડભોઈ નગરમાં થોડો વરસાદ વરસીને બંધ થઈ ગયો હતો. થોડા સમય માટે લોકોને ગરમીથી આંશિક રાહત મળી હતી, પણ બપોર બાદ ફરી એકવાર નગરજનો ગરમીથી ત્રસ્ત થઈ ગયા હતા.